સ્વાગત છે મિત્રો તમારું કાઠિયાવાડી પ્રોગ્રામ રેસીપીમાં. આજે આપણે એક નવી રેસીપી લઈને આવી ગયા છીએ મિત્રો, ચોળીનું શાક. ચાલો તે જોઈએ.
9 વાગે હુઈ ગયો, જાગે નહીં.
સિત્તેર આજુબાજુ અત્યારે જાય.
કાલ તો
કેવો જગાડ્યો છે?
કાલ 11:30 જગાડ્યો, 2, 1:30 વાગે જ બેહાર્યો બજાર.
હમ.
1:30 વાગે નાસ્તો કરીને હુઈ ગયા.
થાકી ગયા તો હબ જઈ આવીશું તમ તાર.
ક્યાં?
બડાપ ખાવા.
એ તમે ખાઈને જવાય ને કે પેલા પેલા ખાઈ આવો.
હા.
પેલા ખાઈ.
જાવું છે.
ક્યાં ક્યાં રાજુ?
ઉતાર.
વિકેટ વિકેટ હાર્દિક ત્રણ.
પછી હાર્દિક તને લઈ ગયો.
હમ. પણ એ બધા મારે જ છે, હું રમતા નથી, શું થાય?
હા, પાટે મંડાણો.
હમ, એ નો આવે, મને ખબર હોય એમાં.
ફોલવાની ને તલાવ ચબલો ભરી લેવી, લેવી લઈ જાઓ.
વિકેટ લઈ જાઓ.
આપણે શાક ચડવું પડે, ઊંડી કરો, હમી કરો.
રિવ્યુ છે પાછો.
બધા ખરખા નથી.
નવી લાયા મોટર સંજયભાઈ આવડ્યા.
ઈ ભલે ગમે એવો નવી લાયા હતા પણ બળી ગઈ. તું લાય ભલે નો હરખો.
કલર કલર આવી જ કર્યો બાપનો મેનો.
પણ નવી નવી થાવ લાવ્યા. પડીકા બે ગઈ ઉતારીને ગામમાં 15-20.
આપણે બધી વસ્તુનું કટિંગ થઈ ગયું છે, એટલે આપણે હવે તપેલાની અંદર તેલ નાખીશું મિત્રો.
હાલે
અને જેવું તેલ આવી જાય એટલે તરત જ તે એમાં આપણે તમાલપત્રના પાન, લીલા મરચાં અને જીરું એડ કરી દઈશું.
વઘાર તો તમારો ડો ધુવાણો
ત્યાર પછી તરત જ આપણે જે સોળી લીલી ફોળેલી છે તે એને આપણે એડ કરી દઈશું મિત્રો.
દાણા કોથમીર,
ત્યાર પછી એને થોડી વાર માટે આપણે તેલમાં ચડવા દેવાની છે, જેથી કમ્પ્લીટલી ચડી જાય સોળીના દાણા અને સોળી બે. ત્યાર પછી આપણે સ્વાદ પૂરતું મીઠું એડ કરી દઈશું
મીઠું લાવ્યું,
અને એને પણ મિક્સ કરી લઈશું.
લીલા મરસા,
ત્યાર પછી લીલા મરચાં એડ કરી દઈશું અને થોડું આપણે હલાવી લઈશું. ત્યાર પછી ડુંગળીનું કટિંગ એડ કરી દઈશું અને એને થોડી વાર માટે આપણે હલાવશું.
આપણે કઈ માથે નહીં પડ્યા હોય હડકે ત્રણ હોય ત્રણ ત્રણ.
ત્યાર પછી મિત્રો આપણે હળદર, હિંગ અને લાલ મરચું એડ કરી દઈશું.
મરસું, હળદર ને વઘાણી લગા લગા.
એને આપણે થોડી વાર માટે તેલમાં ચડવા દઈશું વ્યવસ્થિત રીતે. ત્યાર પછી તરત જ આપણે ટમેટાનું જે કટિંગ કર્યું છે તે એડ કરી દઈશું અને એને હલાવી લઈશું થોડી વાર માટે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો મિત્રો. એકદમ ધીમા તાપે આપણે ચડવાનું છે. બધી વસ્તુ થોડી વાર માટે આપણે તેલમાં ચડવા દઈશું, જેથી સ્વાદ સારો આવે એટલા માટે. ત્યાર પછી તરત જ આપણે તેમાં પાણી એડ કરી દેવાનું છે, જેથી બધી વસ્તુ વ્યવસ્થિત રીતે ચડી જાય અને સ્વાદ પણ સારો આવે અને એકદમ રસાવાળું સોળીનું શાક બને એટલા માટે.
નકરો આજ ફિલ્મ જ ઊભા.
એને આપણે ફૂલ તાપ કરીને પાણીની અંદર સોળીને બધી વસ્તુ શેડવશું.
એ પણ બધું ખાઈ ખાઈને આજ કરે હો, પેલા નહીં, પેલા બીજું ઓલું બધું લોંદાઈ નાખ્યું.
નહીં દેતા દાર હોય છે, જેને જે ખાવું હોય. બે દેખાણી નહીં, જેને જે ખાવું હોય.
10-15 મિનિટ માટે આપણે ચડવા દઈશું.
બે બે ફોર વ્હીલ બેઠા.
એટલે આને એનામાં સોટી દીધો.
કમ્પ્લીટલી બધી વસ્તુ ચડી ગઈ છે અને આપણે તપેલું નીચે ઉતારી લીધું છે.
એટલે એક ઊંચામાં લઈ ગયા, આને એમાં નાખી.
ત્યાર પછી તેમાં આપણે કોથમીર એડ કરીશું
એને ઓલા મનસુખ ને.
આ બધા એકમાં.
અને ધાણા જીરું એડ કરી દઈશું મિત્રો.
અહીંયા.
મિત્રો, કમ્પ્લીટલી શાક આપણું બની ગયું છે, એટલે આપણે હવે બધાને ટેસ્ટ કરવા માટે આપીશું. જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો મિત્રો. Thank you so much.